આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ગોપાલ ઇટાલિયા દ્વારા પત્રકાર પરિષદમાં જણાવ્યા બાદ આપના સુરત મહાનગરપાલિકાના વિપક્ષી નેતાએ પણ પત્રકાર પરિષદ યોજી આપના કોર્પોરેટરોને ભાજપીઓ દ્વારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ચૂંટણીમાં લાલચ આપવાની સાથે ધમકી અપાતી હોવાનો આક્ષેપ તેમણે કર્યો છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યો માટે કોર્પોરેટરો દ્વારા મતદાન થનાર છે, જેમાં ભાજપના 10 અને આમ આદમી પાર્ટીના 2 સભ્યો માટે ચૂંટણી યોજાનાર છે. જોકે ભાજપ દ્વારા 11 સભ્યોને મેદાને ઉતારાયા હોય અને આપના એક સભ્યને હરાવવા માટે એક આવા દાવા કરાતા હોવાનો આક્ષેપ આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ગોપાલ ઇટાલિયા દ્વારા કરવામાં આવ્યો હતો અને આપના કોર્પોરેટરોને લાલચ આપવાની સાથે ધમકી પણ અપાતી હોવાના આક્ષેપ પત્રકાર પરિષદમાં કર્યા હતા. જોકે ગુરુવારે આપના સુરત મનપાના વિપક્ષી નેતાએ પણ એ જ ઘીસી હા એટલે ફરીથી. જોકે ગુરુવારે આપના સુરત મનપાના વિપક્ષી નેતાએ પણ એ જ ઘીસી પીટી વાત પત્રકાર પરિષદમાં કરી હતી અને જણાવ્યું હતું કે દબાણની રાજનીતિ ભાજપ દ્વારા કરાઈ રહી છે. આપના કોર્પોરેટરોને લાલચ આપવાની સાથે ભાજપી દ્વારા ધાકધમકી પણ અપાઈ રહી છે અને આપને બદનામ કરવાનું ષડયંત્ર કાવતરું ભાજપ દ્વારા કરાઈ રહ્યું હોવાનો ખુલાસો આપના વિપક્ષી નેતા અને કોર્પોરેટર દ્વારા પત્રકાર પરિષદમાં કરવામાં આવ્યો હતો.
નમસ્કાર, તમામ મીડિયા મિત્રો સાથીઓનું હું હાર્દિક સ્વાગત કરું છું. આમ આદમી પાર્ટીની એક નાની એવી વિનંતીથી આપ સૌ સમયસર પધાર્યા બદલ આપનો આભાર માનું છું. થોડુંક લેટ થયું એ બદલ થોડીક માફી પણ હું માંગુ છું. છેલ્લા ઘણા સમયથી આમ આદમી પાર્ટીના ચૂંટાયેલા નગરસેવકોને શાસક પક્ષ CR પાટીલભાઈની ભારતીય જનતા પાર્ટી દ્વારા ઘણા બધા દબાણો, ધાકધમકીઓ ખૂબ આવી. અમે જ્યારથી ચૂંટાઈને આવ્યા ત્યારથી લઈને ઘણા બધા દબાણો આવ્યા, પણ અમને એમ થયું કે અમને ઇગ્નોર કરવા જોઈએ. પણ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને લઈને એવું જ્યારે સંકલન થયું હતું કે સીટ પ્રમાણે અમારી 2 સીટ જ આવી શકે એમ હતી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં, તો એને લઈને અમે ખરેખર 2 ફોર્મ જ ભર્યા. મેયરશ્રી સાથે ચર્ચા થયા મુજબ, ડેપ્યુટી મેયરશ્રી સાથે ચર્ચા થયા મુજબ એ લોકો પણ એમની 10 જ સીટના ફોર્મ એ લોકો ભરવાના હતા, જેથી કરીને કોઈ પણ કારણ વગર ચૂંટણી કરવાનો હેતુ રહેતો ન હોય. અમે ચૂંટણી કરવા માંગતા પણ નહોતા. પણ અમારા સભ્યોને દબાવવાના આશયથી ભારતીય જનતા પાર્ટી દ્વારા એક ફોર્મ વધારાનું ભરવામાં આવ્યું એ આપ સૌ જાણો છો. અને છેલ્લે વિગત એવી બની કે અમારા કાઉન્સિલર જે સૌથી વધુ મતથી ચૂંટાઈને આવ્યા છે એવા વોર્ડ નંબર 3ના અમારા નગરસેવક બેન શ્રી ઋતાબેન દુધાગરા, જેઓ 54,000 કરતાં પણ વધારે મત મેળવીને સૌથી ટોપ ઉપર એ રહ્યા હતા. સૌથી વધુ મત એમને મળ્યા અને સૌથી વધુ લીડ પણ 120 નગરસેવકોમાં એમની હતી. એમના પરિવાર દ્વારા ભારતીય જનતા પાર્ટી દ્વારા વારંવાર દબાણ આપવામાં આવતું હતું, જેને લઈને આજે જે ચોખવટ હતી, જે વાત કરવાની હતી, એમના માટે અમે આપને બોલાવ્યા છીએ અને આપ સૌ પધાર્યા બદલ આભાર માનું છું. આગળની વાત આપણને શ્રી ઋતાબેન આપણને કરશે.
સૌથી મોટી લીડથી આજે હું આમ આદમી પાર્ટીમાં કોર્પોરેટર તરીકે ચૂંટાઈને આવી છું. એનો જે શાસક પક્ષ છે બીજેપી, એના તરફથી અમને ખૂબ જ દબાણ કરવામાં આવ્યું છે. જ્યારથી અમે જીતી અને આવ્યા ત્યાર પછી ઘણી ઓફરો પણ આવી છે. કામરેજના ધારાસભ્ય દ્વારા પણ ધાકધમકી પણ મારવામાં આવી છે કે તમે જે કહો એ આપવા અમે તૈયાર છે, પણ તમે બીજેપી સાથે જોડાઓ. અને એ બાબતે મારા પરિવારની અંદર મારા પતિએ ઘણીવાર મને દબાણ કર્યું છે કે ભાઈ, બીજેપી તરફથી આપને ખૂબ સારી ઓફર આવે છે તો આપણે બીજેપી સાથે જોડાઈએ, પણ મેં એમને હંમેશા ના પાડી છે, નકાર્યા છે. અને આ બાબતે અમારી ઘણીવાર તું તું મેં મેં થઈ છે. એમનું જે બિહેવિયર હતું મારા તરફ એ એવું હતું કે બીજેપીમાં જઈએ, આપણી જે પણ પારિવારિક સમસ્યાઓ છે એ બધી સંતોષાશે. અને એ કમાતા પણ નહીં હતા, મારા પર ઘર ચાલતું હતું અને એના અને એના પરિવાર તરફથી ખૂબ જ દબાણ આપવામાં આવતું હતું કે આટલી મોટી રકમ અને આટલી સુવિધાઓ આપને મળે છે તો કેમ બીજેપીમાં નહીં? પણ નહીં, હું અડગ રહી. મારો નિર્ણય મેં લીધો કે જે લોકોએ મને મત આપ્યા છે, 54,000 લોકોનો વિશ્વાસ છે મારા પર, એ વિશ્વાસ હું ના તોડી શકું. હું આમ આદમી પાર્ટી સાથે રહી અને આમ આદમી પાર્ટીના 27એ 27 કોર્પોરેટરો અમે સાથે મળી અને અડગ કામ કરશું. એટલા માટે 21 તારીખ અને 5મા મહિનો 2021ના રોજ મારા પતિ સાથે મેં ડિવોર્સની પ્રક્રિયા ચાલુ કરી હતી. 26 તારીખે અમારા ડાયવોર્સ થઈ ચૂક્યા છે. ત્યાર પછી બીજેપીના લોકો અને મારા પતિ અને એમના સાથે અમુક લોકો જે છે મળીને મારા વિરુદ્ધ ખૂબ ષડયંત્રો રચ્યા છે, મારા વિરુદ્ધ કલંકિત વાતો કરી છે અને બીજેપી સાથે જોડાવાની પણ એવી અફવાઓ ફેલાવી છે જે બિલકુલ ખોટી વાત છે. હું બીજેપી સાથે છું નહીં અને ક્યારે પણ બીજેપી સાથે જોડાઈશ નહીં. ત્યાર પછી આટલા 15થી 20 દિવસની અંદર ખૂબ જ યાતનાઓ મેં સહન કરી છે, કારણ કે એને બીજેપીમાં મને જોડાવી હતી અને હું જોડાણી નથી, પણ હવે એ પોતે બીજેપીની સાથે જોડાયા છે અને મારા ખિલાફ ષડયંત્રો કરે છે. એટલે મારે આપ સૌને નમ્ર અપીલ છે કે મારો સાથ સહકાર આપજો અને અમે 27એ 27 કોર્પોરેટર આમ આદમી પાર્ટીના સાથે મળીને જ કામ કરશું.
હાલ તો આપના બેમાંથી એક સભ્યને હરાવી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં પોતાના 11 સભ્યો ઉતારવામાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR Patil સફળ થશે કે કેમ તે જોવું રહ્યું. Azhar Qureshi, return news.